જો
જો અહીંયા કંસરી માડીનું આ દેવસ્થાન છે. આ રીત છે, જો.
આ જે દાદાને તમે જુઓ છો, એ દાદા કંસરી માડી મંદિરમાં આવેલું ઉતારા દેવની પૂજા કરી રહ્યા છે. ઉતારા દેવ એટલે કે પૂર્વજોના દેવ. આપણા પૂર્વજોની કોઈ અધૂરી ઈચ્છા રહી ગયેલી હોય કે પછી પૂર્વજોથી કોઈ હેરાન થતું હોય, કોઈને વારંવાર સપના આવતા હોય, જેમ કે પિતૃદોષ હોય, એવી અનેક સમસ્યાઓ લઈને અહીંયા આદિવાસી સમાજના લોકો ઉતારા દેવ પાસે આવે છે.
બેટા.
હા, જુઓ, આ છે ને, આ પેઢીના દેવતાઓ છે, એટલે કે આપણા બાપ દાદાઓના નામથી મૂકેલા દેવતાઓ છે. અને અહીંયા જે આ આદિવાસી લોકો જે છે તે, જેમ કે આપણા આદિવાસી બાપ દાદા લોકો છે, તે લોકોની પૂજાપાઠ અહીંયા એ લોકોના નામથી અહીંયા પૂજાપાઠ થાય છે.
પગને દબાઈ ગને રંડુ દે ચપાઈ ગને માડી આજે અનાણી રૂપાણી કરોડની કટુને આજે કહો વાતની જો વારું આજે કંછરી માળીને ઉતારો દેવ ચિતારો દેવ કહો વાતનું જો વારું આજે કથા વારું અઠવાડિયો જો.
આ જે ભાષા તમે સાંભળો છો એ આદિવાસી ચૌધરી ભાષામાં એ લોકો પૂજાપાઠ કરી રહ્યા છે.
એવી રીતે દેખાડી દે જો વારું બીજા બીજા મોકની આપીને અમે હવના કાંઈની જો વારું આજે ભૂલ ની પડે, ચૂક ની પડે, વર ની પડે, વાંધુ ની પડે, હુતાણે હિમણું ની જાપતાણે છલામની તેવી રીતે રાખતા જાજા અતિ મારે ખરો છો તુતનો માનતનો. જો વારું પગે પોટે પડતા જતામ નવછી નમણી નમતા જતામ ખાંડ ફેટણી ફેટતા જાઉં આજે ત્યાં તુર ખરો છો તુતનો માનતનો રામ રામ કરીને પગે પોટે પડતા જતામ.
આદિવાસી સમાજના માન્યતા હિસાબે એમના વડીલો અને પૂર્વજો જે કંઈ પણ ખાતા પીતા હોય એ પણ અહીંયા ધરાવવું પડે છે. કાં થાવા દાદા તમે?
અમે જામાપુરથી આવું.
જમાપુરથી, હા. અને જે આ જે તમે ઘોડા જોઈ રહ્યા છો એ પૂર્વજોના નામથી મૂકેલા છે અને એમને દેવતા સમાન એમની પૂજા અર્ચના અહીં કરવામાં આવે છે.
એટલે યાર અમે વહી ગયા, એટલે યાર હવે ત્યાં આપણે અહીંયા આવીને દર્શન કરવાના.
હે.
હા.
બરાબર. હા.
બરાબર.
હા.
હવે અહીંયા આપણા કોઈને સપના દેખાયા, કોઈને કઈ, હા, કાંઈ ખરા ખોટા હોવાથી કોઈ માનતા નહીં, આપણા સુખ શાંતિ મિલી ગઈ.
મિલી ગઈ.
ખરા બારામાં હારે રહી ગઈ.
હા.
સજીત હારે રહીએ. એટલે તે માનતા પાછી તો ઘર
હા, બરાબર. અને આપણે બાપ દાણા દેવ તરીકે અહીંયા એ ખોડા મૂકીને બેહાડી દેવાના.
એ દેખાડી દેવાના.
હા, બરાબર.
એ વખતે દેવે એ પાસેથી નહીં રે.
હા.
એ વખતે એ બધે થાની કે પાડતે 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 નીચે ગયે. એ આપણે માટે આદિવાસી માટે મૂકી ગયે.
હે, બરાબર.
એટલે તી મોટે મોટે દેવે નીચે ઉતરી ગયે, એ બાલ બચ્ચો આપી ગયે.
હા.
એના ગરહા આપણે આપવાનું.
હા.
હા.
બરાબર.
એટલે આદિવાસી એટલે તમે ખાજા પીજા, આમ હાય ગરહા આપજા.
હા.
હે કરીને ઈણા હાય ગરહા આપીનો.
હા.
ને તી આપણી માથે ઈણા હાય સેવા કરવાની, ગરહા આપવાનું કહવાય.
હા, બરાબર.